તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં થશો ને? હું સ્વાગત કરું છું મારા બ્લોગમાં. અને હા, આપણે હજી ચા પીવાની બાકી છે. સુખનો સૂરજ તો આપણે ઉગી જ ગયો છે, તમે જોઈ શકો છો. આ છે આપણો સુખનો સૂરજ. અત્યારે જો ગોતી આજનું કંઈક નવું કન્ટેન્ટ, ખબર નહીં શું કન્ટેન્ટ હોય, પણ મળીએ બ્લોગમાં. અને આપણા હાથમાં થોડાક નખરા પાછા શરૂ થઈ ગયા છે. ગાઈસ, તમારા ગામમાં કચરાવાળો આવે છે? અમારા ગામમાં તો આવે છે. તો મિત્રો, આપણા ભાગમાં ચા નથી, કેટલી છે પણ એમાં ચા નથી. આપણે બટેટા અને વટાણાનું શાક ખાઈને રોડવું પડશે. સવાર સવારમાં ભાખરી તો પડી છે, ચા બનાવવાની આળસ આવશે. નાસ્તો કરીને બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો મિત્રો, વાગી ગયા છે ચાર અને માંડ માંડું નવરી થઈ છે. એમાં આજ ભાઈને રજા હતી એટલે વાસણ ધોયા, કપડાં લીધા, હજી કપડાં હંકેલવાના બાકી છે. અને આજ ભાઈને રજા હતી એટલે ભાઈ દુકાને બેઠો છે વળી. અને હજી આપણે બધું કામ છે. અને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે પેટનો ખાડો પૂરો જ આવી નાસ્તો બહાર નીકળે એટલે પાણીપુરી ખાઈએ.
અભી મજા આએગા ના ભીડો.
નાના હતા ત્યારે સારું હતું કા મિત્રો, કાંઈ ટેન્શન જ નહીં. જો તમે કેવા મોજ મસ્તી કરતા કરતા આવેલા જાય છે. જો.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો, ભાઈને જવાનું છે કંપનીમાં કામે, એટલે મમ્મી એમનું પૂરી નાખ્યું ટિફિન. તો મિત્રો, વાગી ગયા છે સાત. ભાઈ વહી ગયો છે કંપની અને હું બેઠી ગઈ હતી બહાર. અને આ હતા ઢોર, આ બાજુ કોઈ નહોતું. આ બાજુ રામાપીરના મંદિર, રાતે કંઈક આવું હોય છે. મિત્રો, આ સોંગ મારા ભાઈઓ માટે. તો કાલે નવું કન્ટેન્ટ ગોતીને કંઈક કરીએ, ત્યાં સુધી બન્યા રહેજો આપણા બ્લોગમાં. ઠંડી છે એટલે બધા ગોદડા ઓઢીને સુઈ જજો. જય માતાજી, જય રામા. આવજો બધા.